ફોન કરો?
હું તો કરવાનો ફોન.
કરવાનો વાળી તે બહુ બોલ બોલ નહીં કરવાનું, જો તને કહી દીધું મેં.
તો ધમકી કેમ આલી હતી તારા બાને?
ધમકી તો આપીશ હું.
મારી નાખવાની ધમકી કેમ આપી હતી તારા બાને?
હા, તો તે મારા હારે આવું કેમ કર્યું?
મારું નામ શું હે?
શું હા?
મારું નામ શું હે? લાલો.
હા, તે લાલો હોય તો?
મારી નાખવાની ધમકી કેમ આપી હતી તારા બાને?
આપીશ કીધું ને તને મેં.
જો બકા, બહુ બોલવાનું નહીં ને કે અમદાવાદ આવીશ હું હો.
આઈ જા ને, તે તારી હું બીક લાગે હ?
તો તું અવાજ નીચો રાખ.
અવાજ નીચો આજે નહીં રહે ને કાલે નહીં રહે.
અવાજ તો તારા બકા નીચો જ રાખવો પડશે. જો, લાલો નામ છે મારું, પૂછી લેજે જો પૂછવું અહીંયા.
તે તારા નામથી મને શું લેવા દેવા?
અલ્યા, લાલો નામ છે મારું, આખા બનાસકાંઠામાં બૂમ પડે હે, બરાબર?
બહુ બોલે ના ને અત્યારે ને અત્યારે તને પકડ દે ઠેકાણે.
તો ઠેકાણે તને આવડે કરતો તો મને આવડે હ.
તને મારા જેવું નહીં આવડતું હોય.
તારા જેવું આવડે છે, બરાબર?
મારા જેવું ના આવડે તને, બરાબર? બોલ બોલ નહીં કરવાનું.
બોલીશ, જે થઈ તોડી નાખજે.
તૂટી તો જયેલું જ છે, હવે વધારે શું તોડાય તું?
તોડી નાખજે જે થઈ તારાથી.
આ હમણાં મળે તો તારે ખબર હે ને હું તૂટ્યું તું એ?
તો શું કર્યું તું તે?
હું કર્યું તું તે પકડવાની હાલત હતી તારી?
પકડવાની તો જો હું બીમાર હતો એટલે હવે હોમિયાઈ બતાવ, ઉપાડી લઈશ.
એટલે તારા અહીં મને બીક નહીં લાગતી.
એટલે કેમ બીક નહીં લાગતી? એટલે આવી જાજે તો હવે.
તારા તારા જેવા તમે 17 જોયા, બરાબર? અને 17ના ઠેકાણે લગાડી દીધા.
તો હવે હોમે આવી જાજે, તને ખબર પડે.
હા, તો તું આવી જાય ને તને ખબર પડે.
હું તો આવવાનો છું.
હા, તો આવી જાય ને તને આવા કે.
ચોકન અમદાવાદ આવું છું બકા, બનાસકાંઠાનો લાલો નામ છે મારું.
હારું, આવી જા આજ જ હેડ.
આવી જઈશ, બહુ બોલ બોલ ના કર.
ફેસલો કરી દઉં તારોય પણ.
તું શું મારો ફેંસલો કરીશ?
તું વધારે બોલાય મત ને કઈકન નઈકન ઠોન પતાઈ દે.
પતાવવાની તારી હિંમત નહીં મારા.
એટલે આ હિંમતની તો તું વાત ના કરે, હું ખાલી આમ એક ચપટી વગાડીશ ને તો તારો જીવ ચોકન જતો રહે ને એ નહીં ખબર હોય.
તું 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 તારા ગુંડા લઈને ફરે હ, બરાબર? ને લાલો એકલો આવે, બરાબર?
હા, તો આઈ બતાય હેડ એકલો.
આ લાલો એકલો આવે, આવી જઈશ હમણાં અમદાવાદ ટૂંક સમયમાં.
હા, તો આઈ જા ને પણ.
આવી જઈશ હમણાં, તું બહુ બોલ બોલ ના કર.
તો મેં તને ના પાડી હતી ફોન કરવાની, તે મને ફોન ચમ કર્યો?
કરીશ ફોન, જે થાય કરી નાખજે.
ફોન ચમ કર્યો તે મને?
મને મારો બદલો લીધા વગર મને ચેન નહીં વળે, બરાબર? લાલો મારું નામ છે, લાલો. લાલો નામ તો તે હજુ હોભળ્યું નહીં હોય.
અલ્યા, તારા નામની મને શું લેવા દેવા?
ભલે લેવા દેવા ના રહી.
તને પહેલાં કીધું તું મેં ને અત્યારે કહું, માપમાં રહેજે નકર મજા નહીં આવે.
તારે મારી માફી માગવાની છે કે નહીં માગવાની?
એટલે માફી તો હું આજે ના માગું કે કાલે ના માગું.
મારી માફી માગવાની કે નહીં માગવાની?
નહીં એટલે નહીં.
તારે મારી માફી તો માગવી જ પડશે.
તું સપનું જો કે હું તારા જોડે માફી માગું, બરાબર?
સપના બપના તો હું જોયેલા જ છે, બરાબર? એક દિવસ તો માફી મગાવીને જ રહીશ તને.
અલ્યા, તારા જેવા જોડે હું માફી માંગુ એમ?
હા, એક દિવસ તારે માફી માંગવી જ પડશે મારા જોડે.
હેડતી નહીં થાય, હેડતી નહીં.
હેડતી નહીં તો તું થા.
આઈ જઈ હોય તો.
જો તું બહુ બોલાઈશ નથી મને, હું મારું મગજ સટકેલું હોય, બરાબર?
તું વધારે મને મત બોલાય ને, તમને તારું શું થાય ને હજુ મને નહીં ખબર.
હું તને હે ને ઉપાડી લઈશ રાતોરાત.
તારામાં તાકાત છે ઉપાડવાની મને?
છે તાકાત છે મારા મોં.
તું બહુ બોલ બોલ ના કરે ને, તને ફોન પતાવી દઈ.
પતાવવાની હિંમત છે તારામાં?
એટલે સે તારા કરતા પણ વધારે છે મને.
જો બકા, હું અમદાવાદ આવવાનું હું, જે થાય ને કરી લેજે તું.
બહુ બોલ બોલ ના કરે ને કે અત્યારે જ મારા માણસોને મૂકીને તારી આમ મડ્ડી પસલી કરાવી દઈ.
અલ્યા, બનાસકાંઠામાં આવશે તો હું જીવતા નહીં જવા દઉં એ લોકોને.
એટલે એક તો તારામાં બે હાડકા,
તારા કટકા ગોતે લઈ જવા પડશે એ લોકોને. હિંમત હોય તો બનાસકાંઠામાં મોકલી બતાવ.
પણ તારામાં એક તો બે હાડકા અને તું વાતો કરે બહુ.
ભલે અલા, લાલો નામ છે મારું, ગમે તો પૂછી લેજે.
એટલે ભોંડમાં જાય,
ચારે કોર ચારે કોર મારા નામની ધાક ઉડે. લાલો નામ છે મારું.
અને ભોંડમાં જાય લાલો લાલો.
લાલો નામ છે મારું, જેને પૂછવું એને પૂછી લેજે. નહીં છોડું હું. એ લોકો એકન આવી ગયા ને તો મરી જા સમજી લેવાનું.
તારાથી મને કોઈ ઘંટો ફરક નહીં પડતો, બરાબર? બહુ બોલ બોલ નહીં કરવાનું
એ કાંટો બંટો બધું અમારા જોડે હબકા, તારા જોડે નહીં.
યાર. તું મને પેલું મત કરાય.
બધું કરાવવાનું જ છે.
સારું તાન, તું અત્યારે 2 કલાક સુધી તારે જેટલી મોજ શોખ કરવી હોય ને એટલી કરી લે.
તું એકન બનાસકાંઠામાં આવીશ એમ?
હા, હું આવીશ.
અલા, બનાસકાંઠામાં ભૂલે ચૂકે આવતી ના, નકર ખોબા ઉડી જાય તારા.
બનાસકાંઠામાં હું ઘંટો ફેર પડશે મારો?
ઘંટો ને બધો ફેર પડી જાય તારો, અભિમાન ઉતરી જાય બધું.
તું
તને હજુ કોઈ ભીડાના નહીં આ બનાસકાંઠાનો. હવે ભીડાનો માફી માગી લે મારી.
ખાલી 2 કલાક તારે જેટલું જીવવું હોય ને એટલું જીવી લે.
નથી જીવવું મારા, હવે જીવવાનું થતું જ નહીં. મને જીવવાની કે મરવાની કોઈ પડી જ નહીં, બરાબર?
તારા જોડે ફક્ત 2 જ કલાક છે, બરાબર?
એટલે 2 કલાકને ભલે 1 મિનિટ રિયાલ પાત્રો મરી જતો હોય.
હું નીકળું જ છું હવે, બરાબર?
નીકળી જાય ને, પણ હાલ પાદરે આવી જા બનાસકાંઠામાં, તને ખબર પડે.
હા, નીકળું જ છું. હું જોઉં છું તું મારું શું ઉખાડી લે.
એટલે તને જીવતી નહીં જવા દઉં, ઠોણ મારી નાખે.
તારી ઓકાત નહીં મને અડવાની, બરાબર?
ઓકાત છે તાર તો બોલતો હશું. તારા અમદાવાદમાં આવીને ગયો તો મારી નાખો તો ને તારા મને.
એ તો તું મારા ગામમાં આવ્યો હતો ને એટલે મેં તને નતો પતાવ્યો.
હા તો તું મારા ગામમાં આવીશ ને તો તને જીવતી તો જવા દઈશ, પણ મારીશ તો તને તારા અમદાવાદમાં જ મારીશ હું.
એ સપનું તમારું પૂરું નહીં થાય,
ભલે પૂરું ના થતું હોય,
કારણ કે હું ત્યાં આવું છું.
આવતી ના, ભૂલે ચૂકે આવતી ના તું.
આવવાની જ છું, બરાબર? બહુ બોલ બોલ ના કર.
નહીં, તને તો હું નહીં જવા દઉં તો.
અલ્યા હોપારા, તને એક વખત કીધું ને કીધું, બહુ બોલ બોલ ના કરે, મારું મગજનો અઠ્ઠો મત કરાય તું.
હોપારી ગેગ તો તું હો, બરાબર, હું નહીં.
તું ખાલી 2 કલાક જ રહેજો, હું ત્યાં જાઉં છું. ફોન મૂક તું, ફોન મૂક, ફોન મૂક, હું ત્યાં જાઉં છું.
આઈ જા ને હિંમત હોય તો. નથી મૂકવો, નહીં મૂકવો ફોન. જે થાય કરી નાખવાનું, ફોન નહીં મૂકવો. ફોન તો હું કાયમ કરીશ જ, જ્યાં સુધી મારો બદલો નહીં લે ને તો હું તને ફોન કરીશ જ.
મારે અલ્યા પણ તું મને પેલું મત કરાય, હું તને પ્રેમથી કહું છું.
બધું પ્રેમથી કહેતી હોય, ગમે તે કહેતી હોય, નહીં માનું, નહીં માનું. જ્યાં સુધી તું મારી માફી માગી લે.
એ તો આજે નહીં બનો કે કાલે નહીં બનો.
માફી માગી લે મારી.
નહીં થાય કીધું ને તને.
માફી માગી લે કીધું ને.
17 વખત નહીં કહું, હું એક જ વખત કહીશ, કીધું નહીં માગું એટલે નહીં જ માગું.
માફી માગ.
આ બ્રાન્ડ હજુ કોઈના આગળ ઝૂકી નહીં, કોઈના આગળ ઝૂકવાની નહીં, બરાબર?
એ તો બ્રાન્ડ હોય કે બ્રાન્ડ હોય, એમ હું બનાસનો કિંગ જ છું, બરાબર?
એટલે બનાસની ફનાસની મોજ જાય. આઈ હતી.
તું મોય જાય તું આવે જ છે એમ ને બનાસકાંઠા?
આઈ છે મોટી બનાસકાંઠા વાળી.
તું થોડું બોલવાનું ફોન રાખ, નકર નહીં છોડું તને હું.
આવું છું ત્યાં જ હાલ જ, બરાબર?
આવું શું તે? હાલ તો હેડ, ફોન મૂકું. કર તારી તૈયારીઓ.
હારું ભોપા. મારા કોઈ તૈયારી કરવાની જ આવતી નહીં.
આ એકલો આવીશ, એકલો આવીશ. તું ખાલી બનાસકાંઠામાં આવીને ફોન કર તું મન.
હા હા.
ગમે તે એરિયામાં રોણા એકલા ઉતરશે.
એટલે તારા ઘરે જ આવું છું, તારા ઘરમાં ઘૂસીને તને ના મારું ને.
ઘરે ઘરે તો ભૂલે ચૂકે ના આવતી, નકર તને ઠોણ ઉપાડીને લઈ જવી પડશે, બરાબર?
એટલે આ તારી ઓકાત મને ઉપાડવાની છે એમ?
સારું સારું, ચાલ હું ફોન મૂકું છું, બરાબર?
હારું મૂક બાયલા, ત્યાં આવું છું તારા ઘરે જ.
બાયલા ને રંડીઓ, તું મૂક ફોન.
મૂક.
હા, તું ફટાફટ લોકેશન સેન્ડ કર.
આવું છું હાલ જ.
સારું, ફોન મૂકું.
મૂક.